હાય ફ્રેન્ડ, અત્યારે સવાર સવારમાં રવિવાર છે એટલે મારે સ્કૂલનું મોડું નહીં થતું અને આપણે અત્યારે સવાર સવારમાં બેસી ગયા છીએ શૂન્ય ચોકડી લઈને. ઓકે, ચલો, હું અને મારા પપ્પા આ રમીએ છીએ. ઓકે, મારું લાલ છે, જો આ મારું સૂન છે, સૂન ચોકડી. ઓ નો, આપણે ના જીત્યા, હારી ગયા. ઓહો.
પાછું વચ્ચે.
ઓકે, અહીંયા આપણે મૂકી દીધું છે એટલે પપ્પા ના જઈ શકે.
બ્લોક.
ઓહો, ઓ પપ્પા ના જઈ શકે.
બ્લોક.
ઓ, વિચારો વિચારો, પપ્પા કઈ કઈ ગયે છે.
બ્લોક.
અરે રે, આપણે બ્લોક થઈ ગયા. ઓ નો, કોઈ ના જીત્યું. અલ્યા, ઓકે, આપણે વચ્ચે મૂકી દીધું છે. તમે કહો ક્યાં મૂકું? ઓકે, અહીંયા ને. ઓકે, બ્લોક બ્લોક. ઓહો, પેલા પપ્પાએ આપણી દુનિયાના બ્લોક બ્લોક બ્લોક. નહીં જઈ શકો તમે. અરે રે, બ્લોક. ઓ, આપણે જીતી ગયા, આપણે જીતી ગયા. જુઓ જુઓ, આપણે જીતી ગયા. સીધી લીટી થઈ ગઈ. યસ, દેખાય છે. ટાટા.